Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં તાંદલજા વિસ્તારમાં આવેલી કાંસોમાં દિવસે દિવસે ગંદકીને લઈને મચ્છરનો ત્રાસ વધી રહ્યો છે. જેથી આજે તાંદલજા વિસ્તારમાં આવેલી અલ હમદ પાર્ક સોસાયટીના સ્થાનિકો, રહેવાસી અને સામાજિક કાર્યકર્તા અશરફ મલિકની આગેવાની હેઠળ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક રહેવાસીઓ દ્વારા મચ્છરદાની સાથે રાખી મચ્છર મચ્છરદાની પહેરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિક રહેવાસીઓની માંગણી છે કે વહેલામાં વહેલી તકે કાંસની સફાઈ કરવામાં આવે અને વહેલામાં વહેલી તકે તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવે.
તળાવમાં છેલ્લા દસ વીસ વર્ષ ઉપરાંતથી ગટરના કનેક્શનો કરી દેવામાં આવ્યા છે. આ ગટરના કનેક્શનો કરવાને કારણે તાંદલજા તળાવમાં આખું ગટર ગંગા જ બની ગયું છે અને આ ગટર ગંગાના કારણે આખા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય, ગંદકી ખૂબ જ દુર્ગંધ માળે છે, મચ્છરોનો ખૂબ જ ઉપદ્રવ થયેલો છે અને એ બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, પણ એ રજૂઆતોને સાંભળવામાં આવતી નથી. તાંદલજા તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવતું નથી. બ્યુટિફિકેશનના નામે બેથી ત્રણ વાર તળાવનું બ્યુટિફિકેશન માટે જાહેરાતો કરવામાં આવી, પણ આજ દિન સુધી બ્યુટિફિકેશન કરવામાં આવ્યું નથી. જેથી આ અનોખી રીતે વિરોધ કરીને અમે લોકો તાંદલજા તળાવના બ્યુટિફિકેશનની માંગણી કરીએ છીએ. સાથે સાથે તળાવમાં જે ગંદકી ફેલાય છે એને સફાઈ કરવામાં આવે, સાથે સાથે જે મચ્છરોનો ઉપદ્રવ થયો છે ઉપદ્રવને દૂર કરવામાં આવે અને તળાવને મેન્ટેન કરવામાં આવે અને ગટરના ગંદા પાણી તળાવમાં તળાવમાં જે ઠાલવાતા હોય છે એ રોકવામાં આવે એવી માંગણી સાથે આજે અમે વિરોધ કરી રહ્યા છીએ.